કરવામાં આવે, ખરાબ શબ્દ બોલવામાં આવે, ખરાબ સંબંધ બાંધવામાં આવે, આ બધા પાપ એ વ્યભિચાર સમાન લાગે. પાપો ગણવા બેઠીએ તો ક્યારેય ને કોઈ દી એના પાર આવે નહીં. આજે દેવના ચરણે આપણે બેઠા, માતાજીના ચરણે આપણે બેઠા છીએ, એના ખોળે બેઠા છીએ, એટલે ભગવાનને, દેવને પ્રાર્થના કરજો કે આવા બધા પાપમાંથી અમને, અમારા ગોઠીઓને મુક્ત કરી હે દેવ, તમારા યજ્ઞ કરીએ, આ યજ્ઞ કરવાને લાયક, આ યજ્ઞ કરવાનો અધિકાર અમને પ્રાપ્ત કરાવજો. ચંડીપાઠની અંદર માર્કંડ ઋષિએ દેવીનો એક શ્લોક લખ્યો છે કે મસ્તમમ પાતકી નાસ્તિ પાપાગ્નિ તત્સમાનાહી એવં જ્ઞાત્વા મહાદેવી. હે માં, હું તો પાપી છું, મારાથી અનેક પ્રકારના પાપ દોષ થયેલા છે, પણ હું તારા ચરણે છું. માં, મને પાપમાંથી મુક્ત કરનારી તું છે અને મને એ ખબર.